જય કિસાન ખેડૂત મિત્રો, જો આજ variyariની વાડી આવ્યો છું. variyari બતાવું. 6 એકરમાં એટલે 6 અઢી. આજે વાજંપરા તો જો મશીન ચાલુ છે, પાણી આજ પાવાનું ચાલુ છે. આ સાલ તો અમે કરી છે પહેલી વખત. આ રીતનું આમ કંઈક થઈ જાય છે. હવે આ દાણામાં આ રીતનું છે. પહેલી વખત કરીએ એટલે કોઈ બીજી કોઈ આપણને ખબર નથી પડતી કઈ રીતના આમાં રોગચાળો છે કે આ કુદરતી છે, આવી રીતનું થાય જ કે. જો જો આમાં આ 8 ને અત્યારે હાલે રહ્યું નવમું પાણી છે લગભગ. આમ દેખાય તો સારા છે મોગરા, પણ આવું ક્યાંક ક્યાંક છે આવું. હવે દાણો ફૂલ ભરાઈ ગયો છે લગભગ. ચીજ તો ઘણી થઈ ગઈ. જો મારા માતાજી ઊંચી એમ કહીએ તો કહેવાય. સમજો ગોટો થડ કેવા બરું છે એને જુઓ. થડ તો બધા એવા છે બરુકા. માલ હવે કેવો થાય ત્યારે ખબર પડે. પહેલી વખત છે એટલે અનુભવ પાકો નથી. ઉ બાજુથી પાણી પાતા આવે છે, અહીંયા જ એક પાણી પાસે સમજો બધી નમી જાય. કોઈ પગ બગ આવ્યો હોય તો. હું જો હાથ ઊંચો કરો ને એવડી ઊંચી તો છે, મારાથી ઊંચી એમ સમજી લો ને. નથી કહેતા આ છોડ જો ઊંચી તો ખૂબ છે. માલ દેખાય રે થાય કેવી તો હવે ઉતરે, મતલબમાં થાય એટલે ઉતરે. મણિકા કેવા ઉતરે એ તો હવે ભગવાન જાણે. માલ ઉતરે ત્યારે ખબર પડે. અત્યારે આવી રીતનું છે પોઝિશન.
હું પારી ઉપર ઊભો છું તોય હજુ આ નીચે પારી છે, પારી ઉપર ઊભો હું તોય માથા હામી છે. 0.75 ફૂટની તો પારી છે ધોરિયાની નાકાની. નીચે ઊભો રહીશ તો જો નીચે ઊભો રહું તો હાથ ઊંચો કરીશ તો માન પહોંચાય. હવે અંદર જવાય હું ચિકાસ ચિકાસ જેવું લાગે. ગુંદિયો ગુંદિયો કહેતા હોય, કઈ રીતે ગુંદિયો આમાં છે કે નથી તો ભગવાન જાણે. આ રીતનું છે પોઝિશન. આમાં એક ફેરા દવા છાંટી હતી, નાની હતી ત્યારે, હજી તો માલ નહોતો થયો ત્યારે, ધોરિયાની. હવે તો આમાં છંટાય એમ નથી, એટલે બીજું કંઈ કે નહીં, ભલે એ તો હવે ભગવાને ભગવાન જે ધાર્યો એ થાય, પણ આમાં કાંઈ રોગચાળો છે કે નહીં જરીક જોઈને કોમેન્ટ કરજો ખેડૂત મિત્રો. પહેલી વખત આવી છે એટલે કોઈ લાંબો ખ્યાલ નથી પડતો. જય કિસાન, જય કિસાન.